હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને જય માતાજી. તો મિત્રો રાતના આઠ વાગી ગયા છે અને આપણે પાછું આજ પ્લાન બન્યો છે કે હાલો મેળામાં જાવ. વરસાદ ટપ ટપ ચાલુ છે પણ થોડી એક્સાઇટમેન્ટ છે મેળામાં જવા. રાતનો કેવો હોય નજારો, મેળો રાઈડ એ બધી બંધ છે પણ આમ રખડવાની બહુ મજા આવે મિત્રો. એટલે રાતમાં તમે દેખાડશું કેવો મેળો હોય કેવો નહીં. હું જ આવું છું, ભાઈ જાય છે, ભાભી જાય છે, નાના ભાભી મોટા ભાભી આવે કે ના આવે એવું બધું છે, ભાઈ મોટા ભાઈ આવે કે નહીં, દેશી જાય છે દેશી ભાઈ અમારે. તો હાલો એટલા બધા રહે છે તો બ્લોગમાં બી કંટ્રોલ જઈ ડાયરેક્ટ મેળામાં ડાયરેક્ટ મળશું. હાલો હવે તો વરસાદ તો ટપ ટપ ચાલુ છે, પછી આવું તો પડશે મેળામાં તો મેળો કરવાનો હતો મિત્રો, એમાં હાલે. હાલો જઈએ અમે બધા. તો હાલો વરસાદ ટપ ટપ ચાલુ છે, જવું ને? હાલો મેળામાં. એ હાલો મેળો કરવા. હાલો વરસાદ ચાલુ છે, બાબરા તો પૂરી ગયા, વરસાદ તો છે પણ જો તોય આપણો મેળો તો કરવાનો છે, વરસાદ હોય કે ન હોય. આટલું પબ્લિક છે રાતનું. હાલો હવે મેળામાં રાતનો મેળો, વરસાદ ચાલુ છે તો ધબધબા કેટલું પબ્લિક છે રાતનું. આ બધા આટલા આવી ગયા તો વગોડિયા બધા. હવે રાતનો વરસાદ મેળો નો, વરસાદ નો વરસાદ નો મેળો ન કરાય. હવે હાલવા માંડ ફુગામાં. વાહ ભાઈ વાહ. હવે અહીં થોડી ખરીદી કરીએ મિત્રો. પેલા મેળામાં તો કાંઈ આ ખરીદી કરી નાખીએ થોડી, કેમ કે સંગોળ બધું બચશે, આવી ખરીદી કરશું ને રખડશું, આટા આરામ કરશું. જો જો કટલેરી છે, આ ભાઈ વેચે છે, એક આ ભાઈ વેચે છે. હે કુપાલી કોની આમ જોવા મળી? કુપાલી, આ કુપાલી બે ગયો રાતની જો પાછી મિત્રો. આ આ છે અમારે ક્યુટ છોકરી, એમ એમ કરો. બાય બાય. ચાલુ થઈ ગયું મિત્રો, મસ્ત મજાનો. જો નાના છોકરાનો મેળો છે, અમારો તો મેળો બંધ છે. જો રાઈડર બધી બંધ છે, ચંગદો પછી મગરી બ્રેક ડાન્સ બધું બંધ, કેમ કે પરમિશન નથી મળી ચાલુ કરવાની. સાથે ચાલુ છે ક્યાં નો જો પલ્લી ગયો મારો મોબાઈલ. અત્યારે રિંગ ફેંકવા આવ્યા છે મારા દેવસીભાઈ ને ભાઈ બે ને. રિંગ જોઈએ, જો આમાં લાગી જાય ને તો જો પાંચસો રૂપિયા લાગે, પચાસ રૂપિયા લાગે, સો રૂપિયા લાગે, અને છે ને સાબુ પણ લાગે. હવે જોઈએ આ ભાઈ બેન કઈ લાગે છે કે નથી લાગતું? અય લાગશે કઈ લાગશે?
લાગે તો લાગે ને.
એ તો વાત છે. બે ને જો આને છ કેટલી છે? ઓલાને છ, બે ને છ છ. હાલો પચાસ ની છ. આ નાખે નાખ. હાલો ભાઈ જો ચારસો માં નાખી દે.
લાગી જાય તો સારું હે માતાજી.
લાગી જાય. હાલો, હા નો લાગી, રહી ગયો ભાઈ અમારે દેવસી. જો
અરે અરે અરે,
બે તો ફેલ ગઈ ભાઈ. એટલે હું મુંજાઈ ગયો નાખ એમ છે.
એમ તો ખરો મારે આમ નાખી.
આ ભાઈ નાખે છે એટલે રહી ગયો ભાઈ ને.
હા.
હા હા રહી ગઈ. હાલો હાલો ફટાફટ. ઓ થોડા ઘટ રહી ગયો. ચારસો રૂપિયા આવી જાત.
હાલે લે નાખ.
હવે હું રહી ગઈ,
ચારસો વાળું નથી લાગતું.
એક રહ્યું છે છેલ્લું લાસ્ટ ગયું. હાલો પૂરું. હાલે દેવસી નાખી દે ફટાફટ, કામ પતે.
રહી ગયો, આવી જાત કા.
એક હાબુ નો લાગ્યો હું ઘરે
ચારસો માં મારે ટપ્પો મારે
માર દે ચારસો. લે લાય હું એક ફેંકું, મને એક ફેંકવા દે. લા
મારે ચારસો માં રહી ગયું.
લાય એક દે હમણાં.
વાળા નાખવા દે ને આ
હા એટલે પચાસ વાળા નાખી દે.
એક દંડી આવે તો તારે પસંદ આવે એમ
કાંઈ નો આવ્યું જવા, કાંઈ નો આવ્યું. મને ફેંકવાનું, મને એને ફેંકવા દીધું ને કાંઈ નો કર્યું.
મારે તો રહી ગયું. હું
એને ચારસો રૂપિયા લાગી જાત, રહી ગયું. મિત્રો એવું છે આમાં લાલચ બુરી બલા છે. હાલો પાછી આવી છે ગેમ. આ ભાઈ પાછું લીધું છે, અડધા હું નાખી અડધા ભાઈ નાખશે. નાખી દે.
એક જ છે રાખી.
હા ભાઈ ગેમમાં મંડાય આજ.
બારે બારે બાર લીધી.
બારે બાર પચાની બાર પચાની બાર
પચાસ વાળી નાખ. ના ના, પચાસ વાળા નાખ પેલા.
પચાની બાર. મારો મારો આવો જોયો પછી આમ જો તો હું ઉતારલો વિડીયો. હા હા રહી ગયું,
નહીં, આજુ ત્યાંથી ચીટિંગ કરે હો અમારા.
પચાસ વાળામાં જ નાખ.
નો આવ્યું. એટલે બે તો રિંગ ફેલ થઈ ગઈ. હા સટકીને વહી ગઈ.
એમાં શું હતો?
પચાસ રૂપિયા લેખા પચાસ રૂપિયા મળી જાય એમ. હા ભાઈ ને બધાને શોખ રમવાનો. બીજે નાખ, બીજે બિસ્કીટમાં નાખ. વરસાદ ફૂલ છે અને હવે ડોડા ખાવા છે અમારે.
બુટકા બુટકા ખાઈએ છીએ, બુટકા.
બુટકા બુટકા જો ગરમા ગરમ ડોડા વાળી છે અત્યારે.
હા, બુટકા ખાઈએ છીએ.
બુટકા વાળી આવી જાવ. હાલો.
સારો
કેટલા પસાના લઈ લેવ કે?
હા હા હાલ બહુ ગરમ છે.
હા, બુટકો સારો.
હા હા, હારો
આ મારો છે
શું
લ્યો.
જો આવી જા બુટકા ગરમા ગરમ.
બફાઈ તો ગયા ને.
બફાઈ ગયા ફૂલે ફૂલ. ભાઈ ની ક્યાં ગયા? હાલો હાલો કી કતા કતા
અરે અરે,
ગરમા ગરમ ડોડા મિત્રો, તો વરસાદના પલ્લી ગયા બધા બધા.
બહુ ગરમ છે.
એ તો વાત છે. જો ગરમા ગરમ
બહુ ગરમ છે.
ગરમા ગરમ. હાલો મિત્રો ખાવા ડોડા, રાતના દસ વાગ્યા.
અલા બોલા ઓલા.
કેમ છે? રેડી? હક લેવા લેવા દીધું બિચારાને. હાલો મિત્રો ડોડો ખાવા. રૂપાલી કેવા દીકા એ પડી ન જતી. હાલો વરસાદ વધતો જાય છે, હવે ઘરે ભાગી જાય. સાડા દસ વાગ્યા છે મિત્રો. કેમ કે મેળો પણ વેખો આવ્યો છે તો મેળો આખો, કેમ કે બધા પબ્લિક વી ગયું છે. હવે અમે પણ ભાગી. હાલો ઘરે મળીએ મિત્રો. હાલો ઘરે વેવા પલતા પલતા ઘરે આવ્યા છે. વરસાદ વધી ગયો તો હાલો ગુડ નાઇટ કરી નાખીએ. સવારે મળશું મસ્ત મજાનો. હાલો તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય, સવારે મળીએ. મોર્નિંગ મિત્રો, તો સવાર મસ્ત મજાની થઈ ગઈ છે આપણી. ક્યારના બપોરા થવા આવ્યા, સાડા અગિયાર વ્લોગ આપણે ચાલુ કર્યો છે. મમ્મી શું બનાવો મમ્મી? કેસોડાનું અને સેવનું મિક્સમાં શાક ચાલે છે ત્યારે. જો તમે, વાહ ક્યાં બાત હે, ક્યાં બાત હે. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો મિત્રો. ભોદો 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 મેળો કરવા જો, આ શોખીન જીવડું છે અમારે મેળાનું. જો ગમે ને બેઠું તું મેળામાં બેઠું તો હા મારે બે જવું, મારે બેસું કે હા શોખીન જીવડું હો મેળાનું. તો અમે ચાય બેઠા ને તું બેઠું આવેલું ગમે ને, અમારે તો બેહવાનું કે વારો ન આવ્યો, અમારો તો વારો ન આવ્યો દીકા. સારું થયું ન આવ્યો હોય તો અમે તો બેઠા. હે
નાના છોકરાનો મેળો થયો, મોટા માણસ ન થયો
કાંઈ નહીં, અમે જઈશું. તમ તારે સરપ્રાઈઝ છે મિત્રો, જોઈએ મોટા મેળામાં જઈશું, ક્યાં જઈશું તમે પછી કહેશું. હાલો હશે દીકરાને ઘડી રમતું કરી નહીં ભેગી. હાલો મસ્ત બપોરા કરી લઈએ. અત્યારે માસ્ક પહેરવું જરૂરી છે. એમ તો મૂછું ઉગી ગઈ છે મારે ઘણી.
તો ન પહેરે.
આ થોડાક દી પાંચ દિવસ જવા દો, સારું મસ્ત તમને ફેસ દેખાડીશ. હાલો અને જલવા વાળા જલવા દો
હાલો દોસ્તો, બપોરા
દીકા. બપોર કરવાનું કે મારે દીકા? હા સમજી. હા જો હવે લાઈક કરી દો એમ કહી દે છે. હાલો આપણે છે ને આ કેનું શાક છે? કેસોડા અને બે મિક્સમાં.
ધ્યાન સેવનો.
ચાલો મસ્ત બપોરા કર્યા. રોટલી અહીં મૂકવું પડે કેમ કે આ જો ને માહિતી દીકો રહેવાનું દેતો. હાલો મસ્ત બપોરા કરી લઈએ. મસ્ત બપોરા કર્યા છે અને વિડીયો પણ આઈને એન્ડ કરી નાખીએ. મળશું તમને કાલ નવા વ્લોગમાં. કેમ કે લાંબો થશે મિત્રો, મજા ન આવે. નાનો તમે જોવાની મજા આવે, મને પણ એડિટિંગ કરવાની મજા આવે, લાંબો મજા ન આવે. ચાલો મળે કાલ નવા વ્લોગમાં. આજનો વ્લોગ તમને ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ બાય બાય કરી નાખો, બાય બાય.